રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે HITESH.PATELIYA અને આપણી યુટ્યુબ ચેનલ છે khetikasagar. હવે આ આપણે એક નાનકડા એવા પ્રોબ્લેમથી શરૂઆત કરી હતી કે ભાઈ અમુક વસ્તુ ખેડૂતોને જે વસ્તુ જોતી હોય કંપનીની એ એના વિસ્તારમાં નથી મળતી, અથવા તો એક બીજી કોઈ કંપનીની લેવી હોય તો આપણે એમને મળી રહે અને એમના વિસ્તારમાં મળી રહે, કંપની ફેર કદાચ મળી રહે, તો એવા એક ઉદ્દેશ્યથી શરૂ કરી હતી. અને આજે એ નાનકડા એવા બીજથી એક મોટા વટવૃક્ષ જેવડી ચેનલ થઈ ગઈ છે કે પચાસ હજાર પ્લસ ખેડૂત મિત્રો જોડાઈ ચૂક્યા છે અને આપણે ચેનલ ઉપર છવ્વીસ લાખથી પણ વધારે ખેડૂત મિત્રોએ વિઝિટ કરી છે. એટલા માટે કે આજે ચેનલ હાંકે છે હિતેશભાઈ પટેલિયા, તળાજા, નીલમ એગ્રો કેમિકલ્સ, ગોપનાથ રોડ, ICICI બેંકની બાજુમાં. એ હિતેશભાઈ કેવી માહિતી આપે છે એવું જોઈ અને પછી બધા જ ધીમે ધીમે ખેડૂત મિત્રો અંદર જોડાતા ગયા. તો આપ સૌના આજે સાથ અને સહકાર અને પ્રેમ બદલ આપ સૌને વંદન છે, સલામ છે, ધન્યવાદ છે. શું કામ કે ભાઈ ઘણા બધા પ્રોબ્લેમો હતા અને એનું ધીમે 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 સોલ્યુશન આવતી ગયું. દવા તો હતી જ, પરંતુ ટેકનોલોજીના માધ્યમથી એ આપણે છાંટવાનું શરૂ કર્યું અને ટેકનોલોજીના માધ્યમથી આપણે ટેકનોલોજીને સમજવાનું શરૂ કર્યું અને આપણને રિઝલ્ટ મળતા ગયા અને ધીમે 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 ખેડૂતો આપણા ઉપર ભરોસો કરતા ગયા અને એટલો ભરોસો એ દ્રઢ બનાવી દીધો છે ખેડૂત મિત્રોએ કે ગઈકાલે રાત્રે એટલે કે ઓગણત્રીસ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસ ના રોજ એક કાકા ઠેઠ જામનગરથી આવ્યા હતા રાત્રે નવ વાગે. કારણ કે એ કે મેં હું હવારમાં બેહી ગયો ભાઈ, બરોબર છે. ઈ તમને કહું જામનગરથી સીધો રાજકોટ ને રાજકોટથી ભાવનગર ને ભાવનગરથી તળાજા. મેં તમને કાલે કે ફોન કરવાના ઘણા પ્રયત્નો કર્યા, પણ મેં કીધું કાકા ફોન કાલ મારો ફોન બગડી ગયો હતો ને એટલા માટે લાગતો નહોતો, પરંતુ તળાજા આવ્યા અને જોયું તો મારી દુકાન બંધ. નવ વાગે તો દુકાન આપણે અમથી બંધ થઈ જાય. પરંતુ એ બાજુવાળા ભાઈને કીધું અંબિકા ફેશનમાંથી કે ભાઈ કાંઈ વાંધો નહીં, તમે તમ તાર અહીંયા આવી ગયા છો. હવે એમને તમને કહું સોડા બોડા હાઈ ક્લાસ મહેમાન ગતિ કરી. પછી ફોન કર્યો મને કે હિતેશભાઈ તમારો નંબર તો નથી લાગતો, પણ તમારા ભાઈને ફોન કર્યો ને પછી તમારો નંબર આવ્યો છે અને આ ભાઈ તમારા માટે સ્પેશિયલ દવા લેવા જામનગરથી અહીંયા આવ્યા છે, સુરેશભાઈ સગનભાઈ ભેંસદડિયા પટેલ ભાઈ છે, તો તમે ઈ કે આવો. એટલે અમે બે ભાઈઓ આવ્યા, પૂછ્યું કાકાને ચા પાણી નાસ્તો આ છે તે છે, મને કે બધું પાડોશીએ કરાવી દીધું છે કમ્પ્લીટ. તમે હવે અમને દવા આપી ગયો ને તો હું અહીંથી બેસી જાઉં ને તો અહીંથી પાછો તળાજાથી ભાવનગર, ભાવનગરથી પાછો રાજકોટ અને રાજકોટથી પાછો જામનગર અને એની બાજુમાં એનું ગામ છે કે પંદર વીસ કિલોમીટર, ત્યાં હું સવારમાં એ કે આઠ વાગે ને ત્યાં પહોંચી જઈશ. પણ કાકા હું કહું છું અને આપણે ઉલ્લી ઉલ્લીને કહીએ છીએ કે ભાઈ આ દવા છે એ કંપનીની દવા છે, હું તમને બાટલો બતાવું છું કે આ પ્રમાણનો બાટલો આવે છે, તમ તાર તમારા વિસ્તારમાં મળી રહેશે.
તો ઘણા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન હતો કે ભાઈ તમે જે દવા ચીંધો છો એ અમારા વિસ્તારમાં નથી મળતી, પણ એ કે અમે જો તમારા ખાતામાં નાખી દઈએ, ફોન પે, ગૂગલ પે, પેટીએમ કરી દઈ અને તમને સરનામું લખાવી દઈએ ફોન ઉપર તો મોકલાવી દો ખરા? અરે પણ મારા બાપ, આ બધી વસ્તુ તમને ત્યાં મળી રહેશે, તો તમારે શું કામ મારા ખાતામાંથી પૈસા નાખીને તમે તારે મોકલવું? બરાબર છે. જો કે અમને કોઈ તકલીફ નથી, પરંતુ આ બધી વસ્તુ તમને ત્યાં મળી રહેશે. અમે બાટલા સાથે કહીએ છીએ, કંપની સાથે કહીએ છીએ, તમારા પાક વિશે કહીએ છીએ કે ભાઈ આ પ્રમાણે તમારે થઈ ગયું છે કે ભાઈ બીએસએફ નું, અદામાનું, ધાનુકાનું, ટાટાનું, ડાવનું, ડુપોન્ટનું, બરોબર છે, ઇન્ડોફિલનું છે, ધાનુકાનું છે, મલ્ટીપ્લેક્સનું છે, ઓમકારનું છે, અદામાનું છે, વિનસેટ કંપનીનું છે, બરોબર છે. તો તમે આ જે કંપનીને તમે ઓળખો છો એનું નાખો. પરંતુ છતાંય જે ખેડૂત મિત્રો મારી ઉપર ભરોસો મૂકીને આવે છે, પરમ દિવસે બે ભાઈ આવ્યા હતા, કોળી પટેલ હતા, રામાપીરના ભગત હતા, ચોટીલાની બાજુમાં ગામ હતું ચોટીલા, એની કરતા ચોટીલા વીસ કિલોમીટર આગું થતું હતું. તો મને કે ભાઈ નહીં, અમારે જીરું છે કે દસ દસ વીઘાનું અને અમે સ્પેશિયલ દવા લેવા આવ્યા છીએ, અમારા વિસ્તારમાં આ દવા હજી મળતી નથી. નહીં મળવાનું કારણ એવું છે કે કંપની હજી ત્યાં ડેમોન્સ્ટ્રેશન એવું આપે છે અને ત્યાંથી હજી એ લોકોને અવેલેબલ નહીં થતી, નહીં મળતી, એટલે એ લોકો અહીં સુધી આવ્યા છે. તો તમ તારે બે ધડક આવી જાઓ, પણ ખાસ યાદ રાખો, સવારમાં તમ તારે સાત વાગ્યા, સાડા સાત વાગ્યાથી તે સાંજે તમ તારે અમે આઠ વાગ્યા સુધી હોય, પરંતુ એક રવિવારના સમયે તમે એક ખાસ ટાઈમ આપજો કે સવારમાં અમે સાત વાગ્યાથી તમ તારે બાર એક વાગ્યા સુધી હોય. રવિવારનો સમય એવો હોય કે અમે જો આડાઅવળા વયા ગયા હોય પછી નાથી આવવું અમારા માટે ઘણી વખત મુશ્કેલ થતું હોય છે. જો અહીંયા હોય તળાજામાં તમને કાઢી દીધા, કદાચ દુકાન બંધ થઈ ગઈ હોય તોય તે, પરંતુ તમ તારે બાકીના દિવસોમાં તમ તારે અમે અમથાય અહીંયા જ હોય, કદાચ રાત્રે તમે પહોંચ્યા હો તો તમ તારે અમે તમને દુકાન ખોલીને દવા કાઢી દેવું. જો કે અવારનવાર અમે કરીએ જ છીએ, બહારથી ખેડૂત મિત્રો આવ્યા હોય, બરાબર છે. શું હમણાં જ મારે એક ફોન હતો ગોંડલથી કાકાનો, એ કે અમે કુંભાજીની દેરડીની બાજુમાં ગામ છે અમારું, એ કે રવિવાર આવી તો એ કદાચ એ કે અમે બે ત્રણ વાગે તો પોગીએ. તો મેં કીધું તમ તારે બે ત્રણ વાગે કાકા જો મારો કાંઈ પ્લાન ન હોય જવાનો, બરાબર છે, તો તમ તારે હું તમને દવા કાઢી દે અથવા તો હું બેસીશ, પરંતુ હું કંઈક ગયો અને તો તમને પાછું તકલીફમાં પડે, તો મને કે અમે સોમવારે આવશું. એ સોમવારે કાકા આવવાના છે. બાકી તમ તારે ભાવેશભાઈ ની બધા મોરબીથી છે, નિલેશભાઈ ની બધા મોરબીથી છે, પછી સુરેશભાઈ ની બધા છે આપણે ગોંડલથી, પછી અમારે એક ભરતભાઈ દોમડિયા છે જુનાગઢથી દાદા છે, બરોબર છે. આ બધાનો અવિરત પ્રેમ મળે છે અને અવારનવાર આપણી પાસે અહીંયા દવા લેવા આવે છે. તો તમ તારે એક કાળુભાઈ છે અમરેલીથી, બધા આવા હે હે હા જીગરભાઈ, જીગરભાઈ તો ભાઈ અમારો જીગર જાન ખાસ ભાઈ, જીગરભાઈ, મિતુલભાઈ બધા વડોદરાથી છે અને બધા બટેટા કરવા વાળા છે તમને કહું. અને આપણી પાસે બટેટા લગભગ બારસો તેરસો વીઘાના બટેટાના કસ્ટમરો છે અને આપણને અહીંયા રૂબરૂ આવે છે અને દવા લઈ જાય છે, તો એ બધાનો તો ખૂબ ખૂબ આભાર જ છે. પણ આજના વિડીયોમાં આપણે જે માહિતી આપવાની હતી થોડીક બહુ લાંબુ થઈ ગયું પરિચય, પણ આજના વિડીયોમાં જે આપણે એક માહિતી આપવાની હતી કે ભાઈ જીરુના પાકમાં આપણે ડેમોન્સ્ટ્રેશન લીધા છે અને એના રિઝલ્ટ માટે આપણે કે ભાઈ સફેદ ચાંચડી, લીલી ચાંચડી, મોલો મસી, તડતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકથીરી, કુકડ, ચુસ્સા, આ બધું સાફ થઈ જાય એક જ દવાએથી. અને ધાણામાં હાલે, વરિયાળીમાં હાલે, રાયડામાં હાલે, તમ તારે તમે જીરું કર્યું હોય તો એમાંય હાલે, બરાબર? ડુંગળી કરી હોય તો તમ તારે એમાંય ઝીકવાની, પરંતુ બહુ વ્યવસ્થિત માપથી, બહુ વ્યવસ્થિત દવા વ્યવસ્થિત છાંટી દેવાની, સારામાં સારા પરિણામો મળે છે. તો આપણે આજના વિડીયોમાં જે વાત કરવાની છે કે જીરાના પાકમાં એક જ દવાએ બધો સફાયો થઈ જાય, કારણ કે જીરામાં સૌથી વધારે વધારે કોક કોક સફેદ છાંટડી મોળો મસી આવે અને વધારે વધારે મોળો મશીન ગળો જ આવે અને થ્રીપ્સ આવે. તો આ જે આપણે પાક કરતા હોઈએ છીએ, બરાબર છે, તો એના માટે છે. ચણા માટે તો ઈયળ આવે, ચણા માટે તમે કોરાજન નાખી જાઓ પંપે સો સાત એમએલ ને વીઘે ચાર પંપ છાંટી જાઓ એટલે કમ્પ્લીટ થઈ જાય. બાકી તમે એની હારે સારું ફૂગનાશક આપી દો તો ઓર મજા આવે, સોનામાં સુગંધ ભળી જાય, બરાબર? તો જે આપણે ડેમોન્સ્ટ્રેશન લીધા હતા તો એની પહેલા આપણે એક વાત કરી દઈએ કે ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હતા કે તમે થોડુંક અમને એવું હરખું સમજાવો ને કે તમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરવાનું કહો છો ને વારા કરીએ, એમ એક વખત કરી દઈએ પછી વારા ઘડીએ ન આવે. તો કાંઈ વાંધો નહીં, આપણે એક વખત થોડુંક આમ તો કહી દઈએ આ વખતે કે આ રીતનો મારો વિડીયો આવતો હોય, બરોબર છે, સાત વાગે, તો અહીંયા સબસ્ક્રાઇબ લખેલું છે, કાળા કુંડાળામાં છે, ઘણાને સફેદ કુંડાળામાં હોય, ઘણાને લાલ કુંડાળામાં હોય, સબસ્ક્રાઇબ લખેલું હોય, આમ દબી દેવાનું, બરોબર? એટલે અહીંથી વયું જાય કાકા તમ તારે. જેટલા ખેડૂત મિત્રો પ્રશ્ન પૂછે છે કે ભાઈ સબસ્ક્રાઇબ કેમ કરવાનું, તો આ રીતનું આપણે સબસ્ક્રાઇબ કરી દેવાનું છે. અને આપણી બીજી ચેનલ છે બલ્ક વેપાર, બરોબર છે, તો એ બલ્ક વેપારને તમારે અહીંયા વધુ હશે ગુજરાતીમાં અથવા તો મોર, જો અહીંયા મોર લખેલું છે તમે મોર લખો કે નહીં એટલે અહીંયા એની લિંક આવી જશે, આ લિંકમાં તમે દબી ગયો, બરોબર છે, એટલે અહીંયા લિંક જે જો આવી ગઈ, બલ્ક વેપાર Indian trusted B to B largest trusted B to B વેપાર આવે, એમાં આ મળી જવાનું છે, સબસ્ક્રાઇબ કરી દેવાની છે. હવે એમાં આપણે આઠસો બે તો થઈ ગયા, પણ આ હા સુધીમાં આપણે હજાર કરી દેવાના છે બધા ખેડૂત મિત્રોને. તો આ રીતની બલ્ક વેપારની જે આપણી લિંક છે એમાં પણ બધાએ જોડાઈ જવાનું છે. બલ્ક વેપારની લિંક એટલા માટે કહું છું કે જે ખેડૂત મિત્રો છે પોતે દુકાન પણ ચલાવે છે અને પોતે ખેતી પણ કરે છે અને પોતાના બિઝનેસને આગળ લઈ જવા માટે ઇન્ડિયન પ્લેટફોર્મમાં લઈ જવા માટે થઈને તમારે આમાં જોડાઈ જવાનું. એટલે કે તમે એમાં વધારે પડતી તમારે માહિતી જોતી હોય તો એમાં તમારો મોબાઈલ નંબર અને તમારું નામ નાખી દેવાનું, એટલે સામે તમને કોલ આવી જશે. આ બીજા કોઈની ચેનલ નથી, આ મારી જ ચેનલ છે કે જે આપણે એક અલગ કોન્સેપ્ટ ઊભો કર્યો છે કે જે આ ઓનલાઈનના જમાનામાં દુકાનદારને આપણે કેમ આગળ લાવી શકીએ, દુકાનદારને આપણે કેમ ઉપર ઉઠાવી શકીએ અને એને આખા ઇન્ડિયાની સાથે, ભારતની સાથે, આપણા હિન્દુસ્તાનની સાથે જોડી શકીએ, એના માટેનો એક નવો કોન્સેપ્ટ આપણે શરૂ કર્યો છે. એ બધા જ ખેડૂત મિત્રોને લાગુ પડશે, એટલે માટે બધા જ માટે ખેડૂત મિત્રો જોડાઈ જશો.
તો આજના વિડીયોમાં આપણે શરૂઆત કરી એને પહેલા બાવીસ તારીખે અને જાન્યુઆરી બે હજાર ચોવીસમાં મારો ને તમારો બાપ આવે છે, ભગવાન શ્રી રામ આવે છે, બ્રહ્મ આવે છે. એટલા માટે આજના વિડીયોમાં બધાને કમેન્ટ કરવાની છે, જય શ્રી રામ, જય શ્રી રામ લખવાનું છે. બધા ખેડૂત મિત્રોને મારા ગળાના હમ છે, બધા જ ખેડૂત મિત્રોને લખવાનું છે જય શ્રી રામ ફરજિયાત, બરાબર છે? કારણ કે મારો ને તમારો બાપ પાંચસો વર્ષ પછી એના ઘરમાં આવે છે. આપણે રોજ સાંજે આવી જઈએ ઘરમાં, આપણે રોજ સાંજે આપણા ઘરમાં આવી જઈએ છીએ. તો મારો ને તમારો બાપ આવે છે, ભગવાન શ્રી રામ આવે છે, રાઘવેન્દ્ર સરકાર આવે છે, બરાબર છે? ત્યારે એક વખત જય શ્રી રામ થઈ જાય. અને એ વિડીયો ગમે તો લાઈક આપી દેજો, એક વખત અંગૂઠો આપી દેજો, બરાબર છે? બહુ આ ટાઈમ નહીં લઈ, પોગી જાય પોઈન્ટ ઉપર. તો આપણે જે વાત કરી હતી વિનસેટ કંપની, કારણ કે મેં આના બે ત્રણ વિડીયો તો બનાવ્યા, બરાબર છે, પણ અલગ અલગ રીતે કા ઘણી વખત આમ જો ભૂલ ન પડે એટલે આમ બાટલો રાખ્યો મેં, બરોબર, તો અહીંયા નો બતાણો, બરોબર છે, અને આમ બાટલો રાખ્યો તો બતાતું નથી. એટલા માટે આપણે કહી દીધી કે વિનસેટ ઇન્સેક્ટિસાઇડ આવે છે, બરોબર છે, Winset crop science chemical private limited નું વિનચીન દવા જે આવે છે, બરોબર છે, એ પંપે તમારે નાખવા, પાછું ઓલું થઈ જાય, આ મૂકી દઉં, બરોબર છે. વિનચીન દવા જે આવે છે એમાં બે ટેકનિકલ આવે છે, બરોબર છે, ચાર ચાર પર્સન્ટ, આઠ પર્સન્ટ, બરાબર છે. તો એ પંપે તમારે પચીસ થી પાંત્રીસ એમએલ નાખવાનું છે. મને કે જીરું નાનું હોય ને જીવાત ઓછી હોય તો તમારે પચીસ થી ત્રીસ એમએલ નાખવાનું છે. જીરું મોટું હોય ને જીવાત વધારે હોય તો ત્રીસ થી પાંત્રીસ એમએલ આપવાનું છે. તો આ દવા નાખવાથી તમારા પાકમાં, જીરાના પાકમાં, વરિયાળીના પાકમાં, ધાણાના પાકમાં કે સોયાબીનના પાકમાં કે પછી તમે રાયડો કર્યો હોય તો એવા પાકની માલિપા જે જીવાત આવે છે, ગુંદરીયો આવતો હોય, સફેદ સાંસળી આવતી હોય, લીલી સાંસળી, મોલો મસી, તરતરિયા, થ્રીપ્સ, ગળો, પાનકેતરી, કુકડ, સુસ્યા, આ બધું તમને એક હારે યમરાજ આવે ને બધું લઈને વયા જાય. એક હારે બધું તમને કોઈ યમરાજ આવે ને લઈને વયા જાય, એટલે કે મારી નાખે, બરોબર છે. તો આ વસ્તુનો ઉપયોગ બધા ખેડૂત મિત્રો કરજો અને આ બધી વસ્તુ તમને તમારા આસપાસના વિસ્તારમાં મળી રહે. હવે ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે મળે નહીં તો કાંઈ કરવા નથી, તમારે ખાલી મારો વિડીયો લઈને જવાનો છે, બરાબર છે. આપના આસપાસના દુકાનદાર હોય એને કહેવાનું છે કે ભાઈ આજે ભાઈ બધું દવા બતાવે છે, બરોબર, એ આપો તમ તારે, એટલે તમને આપી દેશે આ સાઈડથી. કારણ કે ઘણા ખેડૂત મિત્રોને દવાનું નામ હૈયે રાખવું મુશ્કેલ થતું જાય છે એટલા માટે. તો ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે ભાઈ અમને એ કે પ્રાઇસ પોઈન્ટ કહેતા જાવ ને એની કિંમત ભાવ, બરોબર છે, તો અમને વધારે સારું પડે. તો એક લીટરના ઓગણીસો રૂપિયા છે તમ તારે. તો ઘણા ખેડૂત મિત્રો પૂછે કે અમારા અહીંયા ઓગણીસો લે બે હજાર લે? ભાઈ બધા ઓગણીસો તમ તારે લે, કોઈ બે હજાર નહીં લે મારા બાપ, બરાબર છે. પરંતુ એક બીજી વાત કહી દી કે ઘણા ખેડૂત મિત્રોને ખ્યાલ હોય ન હોય કે એક ધાનુકા કંપનીનું જે વેટશીટ આવે છે, આપણે અવારનવાર વિડીયોમાં કહીએ છીએ, બરાબર છે, જે ધાનુકા કંપનીનું વેટશીટ આવે છે, આ પંપે દસ એમએલ ફરજિયાત આપવાનું છે, કારણ કે ઝાકળ જે બેસે છે જીરામાં અને વરિયાળીમાં, બરોબર, તો એમને વધારે પડતો અનુકૂળ હોય તો આ ધાનુકા કંપનીનું વેટશીટ છે. હવે આનું કામ ત્રણ રીતનું છે. એક તો ગુંદરિયાનું કામ કરશે તે સ્ટીકર એજન્ટ, બરોબર. બીજું કામ શું કરશે આ?
બીજું કામ કરશે કે આને તમારા પાકની માલિપા ચોવીસ કલાક તમે જે દવા છાંટી છે, ચાહે ફૂગનાશક હોય કે કોઈ જંતુનાશક દવા હોય, તો એ ચોવીસ કલાક સુધી પાનની માલિપા રાખશે. જીવાતની તેમાં દવા રાખી હોય ચોવીસ કલાક પાનની દવા ચાલુ છે ને એમાં ચોવીસ કલાક જો હોય તો જીવાત ઉડીને બાજુના ખેતરમાં ગઈ હોય તો નાથી કે બાજુના ખેતરમાંથી ઉડીને તમારા ખેતરમાં આવતી હોય, અથવા તો એના કાકાને ઓલે, મામાને ઓલે, ફઈને ઓલે, માસીને ઓલે, મામાને ઓલે, ગમે ના ગઈ હોય નાથી પાછી તો આવવાની ને એના બાળ બચ્ચા માટે, એટલે આવે એટલે તરત ઉપાડી લે. જો કે મોટા ભાગે એવું જ બનશે કે નાન્યા નાન્યા રામ બોલો ભાઈ રામ બોલી જાય, કારણ કે એક તો તમે સારી દવા છાંટો છો, એમાંય તમને દુનિયાનું બેસ્ટમાં બેસ્ટ સ્ટીકર એજન્ટ એટલે કે સિલિકોન બેઝ વેલી મળશે, એટલે નાન્યા નાન્યા પૂરું રામ રમી જાય, યમરાજા તરત જ આવી જાય. ત્રીજું કામ શું કરશે કે તમે છાંટેલી આ ધાનુકા કંપનીનું વેટશીટ એક વેત ઊંચું રાખશે તમારા ઝાકળને, એક વેત ઝાકળને ઊંચો રાખશે, બરાબર છે. એટલા માટે આપણે ઝાકળ માટે પણ બહુ સારામાં એવું કામ આપશે. હવે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન એવો હતો કે ભાઈ આ તો કુદરત છે ભાઈ, દવા છાંટી હોય છતાંય ક્યારેક ક્યારેક એવો મેઘરવો પડી જાય કે એની કોઈ તમે વાત પૂછોમાં, એની કોઈ કલ્પના પૂછોમાં, તો એમને માટે શું કરવાનું? તો આવું અઠવાડિયામાં એકાદી વખત કદાચ બને કે પંદર દિવસે ત્રણ ચાર વખત કદાચ બન્યું હોય, બરાબર. ઉપરવાળો ભાઈ હવનું આ ઉપર ઉપરવાળો તમને કોઈ કઈ આપણું માનવું ન કરે કાંઈ, કારણ કે એનું ધાર્યું જ કરે. પણ એવું માનો કે બહુ અતિશય ઝાકળ પડી ગયો હોય તો આપણે જે બેનનો મારા તમારા ઘરનાનો એટલે કે મારા બેનનો હાડલો જે જૂનો પડ્યો હોય, સાડી સાડલો કહેતા હોય આપણે, એ જે જૂનો પડ્યો હોય એ તમને કોઈ પંદર ફૂટ લાંબો હાડલો હોય, બે છોકરાઓને એક એક છેડે પકડાવી અને જીરાને હેઠતો જાય એવી રીતે એને હાલ્યું જવાનું છે. જીરાને હેઠતો જાય એટલે કે જીરાની ઉપર જે ઝાકળ બેસી ગયેલો હોય એ જે જીરું છે બરોબર, એમાંથી ઝાકળ ધીમે ધીમે જીરું હલતું જાય અને ઝાકળ હેઠો બેસતો જાય, જીરું હલતું જાય, ઝાકળ હેઠો બેસતો જાય, એટલે એ એકાદ ત્રણ સા એકાદ ત્રણ કેરા લેવાતા જાય. એ નહીં છોકરાને પાછું કહેવાનું એ નહીં ઓલામાં પાછો હાલ્યો જાય, બરોબર. તમતાર ભલે ફૂરડા બુરડા આવી જાય હોય તોય કાંઈ તમતાર ઉપાધિ નહીં, તમતાર પાછો હાલ્યો આવશે એટલે બધો ઝાકળ થઈ જશે કમ્પ્લીટ. આ રોજ ન કરવાનું હોય બરાબર, પરંતુ આ મહિનામાં કદાચ ચાર પાંચ ફેરી કરવાનું થતું હોય, આવું બન્યું હોય તો આવું કરી શકે. હવે પસા પસા વીઘા વાળા કરતા હોય તો કાકા આપણે પાંચ સાત વીઘા વાળા તો કરી શકીએ ને. છોકરા છોકરા ભાઈ ભણવા ગયા હોય ને તો આપણે બે જણા ઉપાડી લેવાનું, એમાં કાંઈ શરમ હોય, આપણો પાક છે ભલામણ, બરોબર ને. મહેમાન મહેમાન પૂછે કાલ કે છોકરા ભણવા ગયા હોય તો શું કરવાનું, તો આપણે બે જણા મંડાઈ પડવાનું, બીજું તો શું કરવાનું કે છોકરા માટે હોય, બરોબર છે. તો તમ તારે એ તમે હેરાફેરી કરીને ઝાકળને નીચે ઉતારી શકો છો, બરોબર છે. રવિવારે છોકરા તમ તારે હોય મારા હારે બોલો લ્યો મહેમાન, તો કે રવિવારે ઝાકળ પડતો હોય એવું થોડું હોય. <laughs> કેમ પણ અમારા મહેમાન એટલે કે રવિવારે છે ને છોકરા ઘરે જ હોય કે ઝાકળ પડ્યા પડી કરે, તો રવિવારે ઝાકળ પડી જાય તો હોમવાર ઝાકળ નહીં પડે? હે, એ તો અતિશય બહુ એવો પડ્યો હોય તોની વાત છે, નકર તો એકો છે જ આપણી પાસે તમતાર મહેમાન આમ અલગ. અને આ તોડશો ને ખેડૂત મિત્રો, તમે આ તોડશો ને એટલે તમને ખ્યાલ આવશે કે ઓલા સંતરા કાપી અને સીધા અંદર ભરી લીધા, સંતરા કાપી મોસંબી કાપી સીધી અંદર ભરી લીધી. હા, મસ્ત ફિલિંગ આવશે તમને પોતાને એકદમ થાય કે ભાઈ નહીં મજા આવી ગઈ, બરાબર. બાકી આ સિવાય કોઈ ખેડૂત મિત્રોને પ્રશ્ન હોય તો તમે કરજો. એક ખેડૂત મિત્રોનો ખાસ પ્રશ્ન હતો કે ભાઈ તમે મારી કમેન્ટ સાંભળી નથી કે તમે મરચીમાં જે કુકડ આવે છે એ કુકડ વિશે તમે ભલામણ કરી નથી. તો મરચીમાં જે ખેડૂત મિત્રોને કુકડ હોય એ ખેડૂત મિત્રો ગોદરેજ કંપનીનું ગ્રાસિયા આવે છે, એ પંપે સોળ એમએલ લેખે વીઘે ચાર પંપ લેખે ઘાટી અને જાડી દવા છાંટજો અને એની સાથે ધાનુકાનું વન કિલ પંપે દસ એમએલ આપતા જાજો. મરચ હા સોરી, ધાનુકાનું વન કિલ નહીં, ધાનુકાનું વેટ સીટ, નકર વન કિલ નાખશો તો એ મરચી બળી જાય. આ ભૂલ ભૂલ થઈ ગઈ, માફ કરજો બાપા, બરોબર છે. તો ગોદરેજ કંપનીનું ગ્રાસિયા પંપે સોળ એમએલ અને ધાનુકા કંપનીનું વેટ સીટ પંપે દસ એમએલ આપતા જાજો. પણ એ મરચીને એટલી દવા જાડી છાંટવાની છે કે પાંદડા દ્વારા, મરચા દ્વારા કે ડાળીઓ દ્વારા પાણી નીચે ઉતરી જવું જોઈએ, ઠેઠ મૂળિયા સુધી આટલી જાડી છાંટવાની છે. શું કામ? કારણ કે મરચીના પાંદડા કુકડ બહુ આવી ગયું ને એટલે જેમ ફાવે એમ દવા તમે છાંટો ને તોય તે દવા એને અડે નહીં. એટલે તમે જેમ એની દવા જાડી છાંટશો ને એમ તમને એંશી થી નેવું ટકા સારું પરિણામ મળશે. બીજું કે જો એની સાથે તમને મરચીમાં ફૂગનાશક દવા નાખવાની હોય તો તમે ગેલેલિયો સેન્સા આવે છે, ગેલેલિયો આવે છે એ આપો, અથવા તો બીએસએફ કંપનીનું મેરીવોન આવે છે અથવા તો પ્રાયક્ઝર આવે છે એ આપો. જો પ્રાયક્ઝર આપો તો પંદર એમએલ લેખે આપો અને મેરીવોન આપો તો પંપે દસ એમએલ લેખે અવશ્ય અને ફરજિયાત આપો. અને પાંચ દિવસના ગાળે બે વખત તમારે સ્પ્રે કરવાનો છે. મરચીવાળા ખેડૂતો માટે ખાસ આ જે ભલામણ એના કમેન્ટમાં હતી ને, તો આપણે એ કમેન્ટમાં આપણે એમને પૂરી કરી દીધી છે. બાકી નવા વિડીયામાં અમે ન આવી ત્યાં સુધી અમને રજા આપો. અને ખાસ ખેડૂત મિત્રો લખવાનું છે ફરજિયાત જય જય શ્રી રામ. મારા ગળાના હમસો કાકા, સીતારામ.